નમસ્કાર દર્શક મિત્રો, દાહોદ લાઈવ ન્યૂઝ નેટવર્ક તરફથી આપને રામનવમીની હાર્દિક શુભકામના. આજે સમગ્ર ભારત રામનવમીની ધામધૂમથી ઉજવણી કરી રહ્યો છે, ત્યારે અયોધ્યા ખાતે આજે ભગવાન શ્રી રામના અનોખી રીતે પૂજા અર્ચના થઈ હતી, સાથે સાથે સૂર્ય તિલક પણ કરવામાં આવ્યું હતું. અમે વાત કરી રહ્યા છે દાહોદ જિલ્લાની, જેમાં આજે શ્રી રામ સેવા સમિતિ, સંસ્કાર સોશિયલ ગ્રુપ તેમજ શ્રી રાજ રાજેશ્વરી રાજસ્થાન પંચાયત સમિતિ દ્વારા રામયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અમે જે જગ્યા ઉપર ઊભા છે એ જગ્યા ઉપર આજે થોડીક જ વારમાં ભવ્ય શ્રી રામયાત્રા યોજાવા જઈ રહી છે, જેમાં દાહોદ શહેર સહિત જિલ્લાભરમાંથી માનવ મહેરામણ ઉમટી પડવાનું છે. દાહોદ ભગવાન રામની અલૌકિક અને અદ્ભુત પ્રતિમા, તેની સાથે સાથે બાર જેટલી વિવિધ ઝાંખીઓ જે છે આકર્ષણનું કેન્દ્ર બનવાની છે. દાહોદ આજે રામમય બનવા જઈ રહ્યું છે અને સાથે સાથે આ ભવ્ય રામયાત્રાનું સાક્ષી પણ બનવા જઈ રહ્યું છે. તો આપણે ચાલો દાહોદ લાઈવના માધ્યમથી આપને આ ભવ્ય રામયાત્રાના દ્રશ્યો બતાવીએ.
દાહોદમાં જય શ્રી રામના જયઘોષ સાથે નીકળેલી ભવ્ય રામયાત્રામાં હેકડે ઠેઠ માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. સતત સાતમા વર્ષે દાહોદ જિલ્લામાં અપાર લોકપ્રિયતા અને ભવ્ય સફળતા સાથે યોજાતી આ રામયાત્રા સમગ્ર દાહોદ શહેર રામમય બન્યો હતો. જોકે આ વખતે અયોધ્યામાં ભગવાન શ્રી રામનો ભવ્ય મંદિરના લોકાર્પણ થયો હોવાથી આ વખતે રામયાત્રાના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. દાહોદ શહેરના ઠક્કરફળિયા રાજ રાજેશ્વરી રાજસ્થાન પંચાયત ભવનથી આરતી બાદ શહેરમાં નગરચર્યાએ નીકળેલી ભગવાન શ્રી રામની ભવ્ય રામયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી, જેમાં ભવ્ય રામયાત્રામાં વિવિધ ઝાંકીઓએ અનેરો આકર્ષણ જમાવ્યું હતું. જેમાં ભરત મિલાપ, ભગવાન શ્રી રામની ચરણ પાદુકા, સાથે સાથે કેદારનાથ મંદિર તેમજ અશોક વાટિકાની સાથે સાથે અયોધ્યા ખાતે બિરાજમાન ભગવાન શ્રી રામની આબેહૂબ તૈયાર થયેલી ઝાંખીએ પણ દાહોદવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો, સાથે સાથે આકર્ષણ પણ જોવા મળ્યો હતો.
અનેકવિધ રીતે દાહોદ ઐતિહાસિકતા ધરાવે છે. રામાયણ અને મહાભારત કાળમાં આ વિસ્તાર એડંબા વન તરીકે પ્રસ્થાપિત થયેલું છે. અહીંયા નજીકમાં જ હાથિયા વન છે, દાહોદની દૂધીમતી નદી છે, ત્યાં દધીચી ઋષિએ પોતાનો દેહ ત્યાગ કર્યો હતો અને આજે આ નગરી ફરી રામ ભક્તોથી ઉમટી પડી છે. આખી નગરી રામમય બની છે. રામનું મહત્વ રામાયણ કાળની એ વિસ્તારે આ વિસ્તારની કેવી જાહો જલાલી હશે. શ્રવણ પણ જ્યારે પોતાના માતા પિતાને જાત્રા કરાવવા નીકળ્યો ત્યારે આ વિસ્તારમાં રોકાયો હતો, એવી એક કવિંદતી છે. એટલે આજે પુનઃ આ નગરી રામમય બની છે અને રામનો ઉત્સવ આપ જોઈ રહ્યા છો.
જોકે આ વખતે ભવ્ય રામયાત્રામાં અઘોરીઓ દ્વારા હેરત અંગેજ કરતબો રજૂ કરતા ઉપસ્થિત સૌ કોઈના શ્વાસ એક ક્ષણ માટે થંભી ગયા હતા. અઘોરીઓ દ્વારા પ્રસ્તુત કરેલી ઝાંખીએ સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. એટલું જ નહીં, કરાટેનું પ્રશિક્ષણ મેળવનાર યુવક યુવતીઓ પણ હેરતંગેજ કરતબો રજૂ કર્યા હતા. તો આ વખતે રાજસ્થાનથી પહેલી વખત આવેલી કચ્છી ઘોડીના કલાકારોએ રાજસ્થાની અંદાજમાં નૃત્ય રજૂ કરતા સૌ કોઈમાં અચરજ ફેલાઈ જવા પામ્યો હતો.
જો કે દાહોદમાં ધામધૂમથી નીકળેલી ભવ્ય રામયાત્રામાં આધુનિક ટેકનોલોજીનો પણ ભરપૂર ઉપયોગ જોવા મળ્યો હતો. રામાયણ કાળમાં ભગવાન હનુમાનજી મહારાજ મનની ગતિથી એક છેડેથી બીજે છેડે પળભરમાં ઉડી જતા હતા, પરંતુ હવે કળિયુગનો જમાનો છે. માનવ દ્વારા બનાવેલા ડ્રોનમાં આજે હનુમાનજીની પ્રતિકૃતિ આકાશમાં ઉડતી જોવા મળી હતી. પહેલીવાર થયેલા આવા પ્રયોગને રામયાત્રામાં ઉમટેલી ભીડે પોતાના મોબાઈલમાં પણ કંડારી લીધા હતા.
દાહોદમાં એક તરફ રામ યાત્રા યોજાઈ રહી છે, બીજી બાજુ લોકસભાની ચૂંટણી છે, તો રાજકીય પક્ષો પણ પોતાનો તક છોડતા નથી. આજે કોંગ્રેસ દ્વારા અહીંયા સ્વામી વિવેકાનંદ સર્કલ પર રામ યાત્રાનું સ્વાગત કરવાની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાઈવાર દ્વારા આ રામ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને રાજકીય પક્ષો પોતપોતાની રીતે પ્રચાર કરે છે, પરંતુ આ વખતે રામ યાત્રામાં કોંગ્રેસ દ્વારા પ્રચાર કરતા જોવા મળ્યા હતા.
જે પ્રમાણે દાહોદના આ દ્રશ્યો જોવા મળ્યા, દાહોદ ડીજેના તાલે નીકળેલી રામયાત્રામાં યુવક, યુવતીઓ, મહિલાઓ મન મૂકીને ઝૂમતા જોવા મળ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે દાહોદ નગરમાં વાજતે ગાજતે યોજાયેલી ભવ્ય રામયાત્રામાં દાહોદ શહેર સહિત આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેતા કીડિયારો ઉભરાયો હતો. તો બીજી તરફ સમગ્ર રામયાત્રા દરમિયાન પોલીસની કામગીરી પણ બિરદાવવા લાયક હતી.
તો દર્શકો, આપણે દાહોદ શહેરના દ્રશ્યો જોયા. જ્યાં જે જગ્યાએ જુઓ તે જગ્યાએ બસ એક જ નામ, રામ, રામ અને રામ. દાહોદ શહેરના વિવિધ વિસ્તારોમાં જે પ્રમાણે ભવ્ય રામયાત્રા નીકળી હતી, ભરત મિલાપ હોય, ચરણ પાદુકા હોય, અશોક વાટિકા હોય, ભગવાન રામની અલૌકિક અને અદ્ભુત મૂર્તિ હોય, હનુમાનજીની મૂર્તિ હોય, અખાડા હોય, આ તમામ પ્રકારની જે ઝાંખીઓ હતી આ દાહોદ શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. ભવ્ય શ્રી રામયાત્રામાં મહિલાઓ કેસરી સાડીમાં તેમજ પુરુષો સફેદ પરિધાનમાં સુસજ્જ જોવા મળ્યા હતા. સાથે સાથે દાહોદ રામમય બનવા પામ્યો હતો. આ ભવ્ય રામયાત્રાને લઈને તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જો તમે ચેનલ પર ના હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.